વિશ્વ ચકલી દિવસ નિમિત્તે સાવરકુંડલામાં વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી છેલ્લા ચૌદ વર્ષથી ટ્રસ્ટ નિયમિત રીતે ત્રણસો દિવસ ચકલી ઘર ઉપલબ્ધ કરવાનું આયોજન કરી રહી છે આ ઉપરાંત આ વર્ષે પણ ટ્રસ્ટે ત્રણ હજાર ચકલી ઘરનું વિતરણ ચાલુ કરેલ છે જેથી ચકલીઓને કાયમી નિવાસ મળી શકે અને તેમની વંશવૃદ્ધિ થઈ શકે આટલું જ નહીં ટ્રસ્ટ દ્વારા જીવદયા માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ ચાલુ કરવામાં આવી રહી છે ટ્રસ્ટના સભ્યોએ લોકોને ચકલી ઘર લગાડવા માટે અપીલ કરી હતી ચકલી ઘરનો વિનામૂલ્યે વિતરણ ટ્રસ્ટની ઓફિસ મહુવા રોડ સાવરકુંડલા ખાતેથી કરવામાં આવી રહ્યું છે સૌ સાથે મળીને ચકલી જેવા નાના પક્ષીઓ માટે એક ઘર આપી તો શકે જ ને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની આ સેવાકીય પ્રવૃત્તિઓ ચકલીઓના રક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે હું કુણલ બારિયા સાવરકુંડલા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું લુપ્ત થતી જતી ચકલીઓને બચાવવાનો આજે દિવસ એટલે ચકલી દિવસ છે વિશ્વ ચકલી દિવસ છે લોકોમાં ચકલીઓ વિશે ધીમે ધીમે જાગૃતતા આવતી જાય છે ચકલીઓને એના માળવા માળા આપવા જોઈએ ચકલીને બચાવવા માટે વન પ્રકૃતિ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ચકલીના માળાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે તથા નવરાત્રિ પછી જે વધેલા ગરબાઓ છે એ ગરબાઓનું પણ ચકલીના માળામાં રૂપાંતર કરવામાં આવે છે તો વિનામૂલ્યે ચકલીના માળા મેળવવા માટે સાવરકુંડલા વનપ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ

ચકલીઓને બચાવવા માટે થઈ અને આજે આપણે આવો દિવસ ઉજવવો પડે છે ત્યારે વન પ્રકૃતિ એવો પ્રયત્ન છે છે એમની નેમ રહી કે આપણું પર્યાવરણ જળવાય રહે બાયોડાયવર્સિટી જળવાય રહે અને એમાં પર્યાવરણને જાળવવા માટે થઈ અને પક્ષીઓનો ખૂબ જ મોટો ફાળો હોય છે અને એમાં ચકલીઓનો પણ ખૂબ ફાળો હોય છે ત્યારે પહેલાના સમયમાં આપણા ઘરના આંગણે સવારમાં ઉઠીએ એટલે ચકલીઓ કિલકલાટ કરીને અવાજથી આખું આખું આપણું ઘર ગુંજી ઉઠતું અને ધીરે ધીરે એ સમય બતો જતો રહ્યો સિમેન્ટનું જંગલ એમ કહેવાય કે કોન્ક્રીટનું જંગલ ખડું થયું છે વૃક્ષો કપાઈ રહ્યા છે અને ચકલીઓ અને પક્ષીઓને રહેવા માટે થઈ અને આજે દૂર દૂર સુધી બોતવા પણ આ એમના રેસ્ટોરન્ટ મળતું નથી ત્યારે વીપીસીટી એટલે કે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ ઉત્તમ કામ કરવામાં આવી રહ્યું છે

અને એમાંથી ચકલીઓને રહેવા માટે થઈ અને એમના માળાનું નિર્માણ કરવામાં આવે છે ત્યારે ચૌદ ચૌદ વર્ષની અથાગ મહેનત થી છ હજાર જેટલા માળાઓનું વિતરણ કરી ચૂકેલું આ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ હવેથી નવું એક આયામ નવું કદમ ભરવા જઈ રહ્યું છે ત્યારે મિત્રો ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આવું પ્રકૃતિને લગતું આપ સૌ કામ કરી રહ્યા છો અને મને ગૌરવ છે કે હું આ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ ની સાથે જોડાયેલો છું તો આપણી બાયોડાયવર્સિટી જળવાઈ રહે અને કુદરત આપણી સૌની માથે રહેમ દ્રષ્ટિ રાખે એટલા માટે થઈ અને ચકલીઓ વિશ્વની અંદર ખૂબ જ જેમનું મહત્વ ઘટી રહ્યું છે જેમની વસ્તી ઘટી રહી છે પણ આવા વીપીસીટીના પ્રયાસોથી આપણે એમની વસ્તીમાં વધાર ઉત્તરોત્તર વધારો કરી રહ્યા છીએ તો ફરી ફરી વાર વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને તમામે તમામ આ પ્રકૃતિને લગતા કાર્યો કરતા તમામે તમામને ખૂબ ખૂબ ધન્યવાદ હું લોક સહિતકાર જાગૃત વરિયા અને આજ જણાવતા ખૂબ આનંદ થાય કે આજ રોજ વિશ્વ ચકલી દિવસ તો આજે ચકલી દિવસ ચકલી બચાવવાનો દિવસ છે તો પહેલાના સમયની અંદર દેશી નળિયાવાળા મકાન હતા તો એ મકાનની અંદર ચકલીઓ માળા બનાવતી હતી પણ આધુનિકરણ આવતા સિમેન્ટ કોન્ક્રીટના જંગલો જે બનવા મળ્યા છે કે સિમેન્ટ કોન્ક્રીટના જે મકાનો બને છે તો ચકલીઓને માળા બનાવવા તો એની એના માટે એને જગ્યા મળતી નથી તો એમના દ્વારા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ 365 દિવસ સુધી આ ચકલીઓના માળાનું વિનામૂલ્ય વિતરણ કરવા જઈ રહી છે તો વન ચેરિટેબલ ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ હું આભારી છું તેમ હવે આધુનિકરણ જેમ જેમ આવતું જાય છે એમ કુદરતની એક કડી હોય છે તો એ કડી જયારે તૂટે છે એમના માટે અને થોડા સમય પહેલા જે તોકતે વાવાઝોડું આવ્યું તેમાં પણ ખૂબ ખૂબ મોટી પ્રમાણમાં પક્ષીઓ ઘાયલ થયા તેમજ મૃત્યુ જે કડી તૂટી છે એ કડી પૂરી આપણે કરવાની છે તો એક જ સિદ્ધાંત સાથે ઘરમાં બધા જ ઘરે એવું ઘર હોવું જોઈએ કે ચકલીનો માળો ફરજિયાત હંમેશા હોવો જોઈએ તો વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટે મહુવા રોડ હોમગઢ કચેરીની સામે સાવરકુંડલા દ્વારા એક આયોજન કર્યું છે કે ત્યાં ચકલીના માળા મળી રહેશે તો ત્યાંથી માળા કલેક્ટ કરી લેવા વિનંતી रिपोर्टर साजेद शेख अस्मिता न्यूज सावरकोंडला